સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ભારે વરસાદના કારણે આખું મહેસાણા શહેર પાણી પાણી થઈ ગયું છે. ગરનાળા બંધ થઈ ગયા છે, રોડ રસ્તા જળમગ્ન બની ગયા છે. મોઢેરા ચોકડીથી દિવ્યાસણા તરફ જવાના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અનેક વાહન ચાલકો પરેશાન થઈ ગયા, કેમ કે રસ્તા ઉપરથી પસાર થતી વખતે તેમના વાહન બંધ થઈ ગયા. મહેસાણામાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ પડ્યો છે, પણ હવે મેઘરાજા એ ઘટને પૂરી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સતત સવારથી વરસાદ ધોધમાર આ વિસ્તારમાં પડી રહ્યો છે અને તેના કારણે કેટલાય વિસ્તારો, કેટલાય રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. દૂર દૂર સુધી માત્ર પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ મહેસાણા શહેરની સાથે સાથે આસપાસના વિસ્તારોની પણ સર્જાઈ છે. વાહન ચાલકો પરેશાન થઈ ગયા અને શું સ્થિતિ અત્યારે મહેસાણામાં છે, અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી પ્રાપ્ત કરીએ જાણકારી. હારૂન, મહેસાણામાં વરસાદના કારણે શું સ્થિતિ સર્જાઈ છે?
મહેસાણા શહેરમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું ને ત્યારબાદના દ્રશ્યો છે. આપ સમજી શકો છો મહેસાણા શહેર કઈ રીતે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. મહેસાણા શહેરથી મોઢેરા ચોકડીથી દેદિયાસણ ગામ તરફ જવાનો આ મુખ્ય હાઈવે છે ને આ હાઈવે ઉપર જે રીતે પાણી ભરાયું છે, પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યાની અંદર વાહન ચાલકો પરેશાન છે, કારણ કે કેટલાક વાહનો બંધ થયેલા જોવા મળી છે. આપ જોઈ શકો સામે ઇકો છે તે કાર બંધ થઈ ગઈ છે, જેના કારણે તેઓ પરેશાન છે. લોકો ચાલતા આવી રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિની અંદર હાલ વરસાદનું આગમન થયું છે અને વરસાદના આગમન થતા લોકોની હાલત કફોડી બની છે, કારણ કે જે રીતે વરસાદ આવતા લોકો પરેશાન છે. કાકા, શું પરિસ્થિતિ અહીંયા છે?
અહીંયા વરસાદ એટલો બધો પડ્યો છે કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. દુકાન બંધ કરી અને હવે ઘરે જઈ રહ્યા છીએ. શું કરે, ઢીંચણ ઢીંચણ સામે પાણી છે અને વરસાદે આજે રેકોર્ડ બ્રેક છે કે આજે બંધ થયો.
પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે નગરપાલિકા, થઈ છે ખરી?
કશું જ નથી, બધું ખોટું છે. હંડ્રેડ પર્સન્ટ આમાં કોઈ પેલું છે જ નહીં. બસ જ્યાં જુઓ તો ગટરો ફૂલ જ છે.
આપ સમજી શકો છો કે તમામ લોકો છે ક્યાંક ને ક્યાંક પરેશાન છે, સ્કૂલથી ઘરે જઈ રહ્યા છે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓ પણ છે. વાહનો બંધ થઈ જાય, સામે સ્કૂલ છે, કાવેરી સ્કૂલ આવે છે, તેના વિદ્યાર્થીઓ આપ સમજી શકો છો કે સ્કૂલના વિદ્યાર્થીઓ કઈ રીતે બહાર નીકળે તે એક સવાલ છે, કારણ કે જે રીતે વરસાદનું આગમન થયું છે, વરસાદના આગમન થતા ક્યાંક ને ક્યાંક લોકોની હાલત કફોડી બની છે. આ તરફને હું દ્રશ્યો બતાવીશ. આ તરફ આપ સમજી શકો છો કે આ જે મેદાન છે, મેદાનની અંદર તલાવની માફક તમામ પાણી ભરી ગયું છે, ચારો તરફ પાણી જ પાણી છે. જે દ્રશ્યો સામે આવી છે. બેટા, કેટલી તકલીફ પડે છે, કારણ કે જે વરસાદનું આગમન થયું છે ને કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
બસ આટલું જ મારે.
સ્કૂલથી આવો છો બેટા?
ટ્યુશનથી.
તો આપ સમજી શકો છો કે આ સ્ટુડન્ટ છે ને સ્કૂલથી સ્ટુડન્ટથી ઘરે આવે છે, કાર બંધ થઈ ગઈ છે. આપ જોઈ શકો આ ગાડી બંધ થઈ ગઈ છે, તેના દ્રશ્યો, કારણ કે જે પરિસ્થિતિમાં હાલ વાહન ચાલકો છે. વડીલ, શું થયું છે?
આ ગાડી પાણી ભરે, ગાડી બંધ થઈ છે. વગર આ ગાડી આ પાણી ભરી રહ્યું અંદર એટલે ગાડી બંધ થઈ જાય. હવે પાંચ હજાર રૂપિયાની કોયલો લાવવી પડશે. હવે પૈસા વગર લાભ જ છે.
તો આપ સમજી શકો છો કે આ વાહન ચાલકોનું દર્દ છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. વડીલ, શું પરિસ્થિતિ આ છે? પકડતા
બરોબર. તો આપણે માપ્યો.
આઈ એમ અંકિત ઠાકોર. અત્યારે પાણી કેટલું બધું છે, ચારથી પાંચ ઇંચ પાણી છે મહેસાણાની અંદર. હું અંકિત ઠાકોર બોલું મગફળામાંથી.
આપ સમજી શકો છો કે અહીંયા વરસાદનું આગમન થયું છે ને તમામ વાહનો બંધ થઈ ગયા છે. આ પણ દ્રશ્ય, આ પણ કાર બંધ થઈ ગઈ છે. આ તેના દ્રશ્યો છે જે કાર બંધ થઈ જેને ધક્કો મારીને લઈ જાય છે. સામે રિક્ષા છે તે પણ બંધ થઈ ગઈ છે, તેના પણ દ્રશ્યો જોઈ શકો છો. અહીંયાથી લગભગ એક થી બે કિલોમીટર પાણી ભરાયું છે. પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન છે. વડીલ, શું પરિસ્થિતિ છે?
આ ગુજરાતનો વિકાસ મોદી સાહેબનો.
આ લોકોનો રોષ છે, કારણ કે જે પાણી ભરાયું છે તેના કારણે બે થી અઢી ઇંચ વરસાદ પડ્યો ત્યારબાદની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકોમાં રોષ છે, કારણ કે તેમના વાહનો બંધ છે, સ્કૂલના બાળકો સ્કૂલથી ઘરે જઈ રહ્યા છે. જે પરિસ્થિતિ ઊભી થઈ તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે એક તરફ રસ્તો બંધ છે, સામે હું બતાવીશ કે કઈ રીતે તમામ વાહનોની લાંબી કતારો જોવા મળી છે. લાંબી કતારોમાં વાહનો જોવા મળી છે, કારણ કે તે રસ્તો બંધ છે ને પાણી લગાતાર વધી રહ્યું છે. મહેસાણા શહેરના દ્રશ્યો છે. નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે, પરંતુ આ દાવા ક્યાંક ને ક્યાંક ઠોકર સાબિત થઈ રહ્યા છે, જેના કારણે લોકોને દુકાનોમાં, ઘરોમાં પાણી ઘૂસે છે અને લોકો પરેશાન છે. જી ધ્વાની.